વિધિના બહાને સ્ત્રીઓને સંમોહન કરી, સ્પ્રે છાંટી બેભાન કરી, દુષ્કર્મોના ઈરાદે સ્ત્રીઓના કપડાં ઉતારી શારીરિક છેડતી કરનાર તેમજ વિધિના બહાને લાખો રૂપિયા પડાવી લેનાર માધાપરના કહેવાતા હવસખોર લંપટ તાંત્રિક સામે ખંડણી સહિતની કલમો તળે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. એવું જાણવા મળેલ છે કે માંડવી તાલુકાના મૂળ બાગ ગામના રહેવાસી, હાલે માધાપર ગંગેશ્વર રોડ ઉપર આવેલ જલારામ નગર પાછળ ભક્તિ પાર્કમાં રહેતા આરોપી રાજગોર વિશાલ ચંદુલાલ મોતા, ઉંમર વર્ષ 24, ઉર્ફ વિશાલ મહારાજ સામે ખંડણી સહિતની કલમો તળે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. 20 વર્ષની પરિણીતાએ માધાપર પોલીસ મથકે ફરિયાદ નોંધણી કરી છે. ઘરમાં બીમારી અને અન્ય તકલીફોના લીધે પરેશાન યુવતી પોતાના માતા પિતા અને ભાઈ સાથે વિશાલ મહારાજને મળવા આવેલી. આરોપીએ તારા શરીરમા આત્મા છે, એને દૂર કરવા માટે વિધિ કરાવવી પડશે તેમ જણાવીને આરોપી વિશાલ મહારાજ ફરિયાદી યુવતીને એકલીને ઘર બોલાવતો હતો અને ફરિયાદી જ્યારે મળવા જાય ત્યારે કપાળે કંકુનો ચાંદલો કરી ખોટા મંત્રોચ્ચાર નાટક કરતો હતો અને તારા શરીરમા આત્મા છે, એને બહાર કાઢવાની છે એમ કહીને ઝાપટો મારતો અને વાળ ખુલ્લા કરાવતો હતો અને વિધિના બહાને શારીરિક અડપલા કરતો રહેતો હતો અને બીક બતાડતો રહેતો હતો કે પૈસા નહીં આપો તો હજુ પણ તમારા ઘરમાં વધુ તકલીફો આવશે. આવી રીતે આરોપીએ ફરિયાદી મહિલાને અવારનવાર એકલીને બોલાવીને વિધિના નામે ફરિયાદી મહિલા પાસેથી ટુકડે ટુકડે 3,11,000 રૂપિયા પડાવી લીધા છે. આરોપી હાલ પાલારા જેલમાં છે. ફરિયા ગુનાની તપાસ માટે જેલમાંથી આરોપીનો કબજો લેવા માટે માધાપર પોલીસે તજવીજ હાથ ધરી છે. આ બાબતે એલસીબીના પીઆઈએ જણાવ્યું હતું કે,
જી, સૌથી પહેલાં તો પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ તરફથી હું ડિજિટલ મીડિયા અને પ્રિન્ટેડ મીડિયાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપના માધ્યમથી જે માધાપર પોસ્ટેમાં ગુનો દાખલ થયેલો તે ગુના અનુસંધાને અહીંયાથી અમે જાહેર અપીલ કરેલી કે ભાઈ, જે કોઈ પણ આ આરોપીનો ભોગ બનેલ હોય તો નિર્ભય થઈને પોલીસ સમક્ષ પોતાની ફરિયાદ જાહેર કરે. અમે એમનું નામ પણ ગુપ્ત રાખશું અને કાયદેસરની તાત્કાલિક કાર્યવાહી કરશું. જે અનુસંધાને ગઈકાલે ભુજના જ રહેવાસી એક બેન મારી સમક્ષ પોતાની ફરિયાદ લઈને આવેલા અને જણાવેલું કે મીડિયામાં અમે તમારો ઇન્ટરવ્યૂ જોયો અને આપના તરફથી જે અપીલ કરવામાં આવેલી તે અનુસંધાને મારી સાથે પણ આ વિશાલ મહારાજે જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024ના સમયગાળા દરમિયાન અલગ અલગ તારીખે તાંત્રિક વિધિ કરવાના બહાને મને ચાંદલો કરી અને મારા શરીરે શારીરિક અડપલા કરેલા છે તેવી એની રજૂઆત આધારે બેનની વિગતવારની મારા રૂબરૂની મેં ફરિયાદ લઈ માધાપર પોલીસ સ્ટેશનમાં આરોપી વિશાલ મહારાજ વિરુદ્ધ બીજો ગુનો દાખલ કરાવેલ છે. આ ગુનાની વિગત જોઈએ તો એવી છે કે જે ફરિયાદી બેન છે એમના ઘરમાં પણ થોડાક સમયથી માનસિક તણાવ રહેતો હતો, એટલે એમના માતૃશ્રી, પછી ફરિયાદી બેન અને એમના પિતાશ્રીને બધા એમના જ સંબંધીને વાત કરતા એમના સંબંધીએ કીધું કે ભાઈ, માધાપરમાં વિશાલ મહારાજ રહે છે અને એ તાંત્રિક વિધિ કરી અને તમારી આ નડતર દૂર કરી દેશે. એ અનુસંધાને ફરિયાદી બેન, એમના માતૃશ્રી, એના પિતાજી અને એમના ભાઈ વિશાલ મહારાજ પાસે ગયેલા ત્યારે વિશાલ મહારાજે એવું કીધું કે હું વિધિ કરીશ પણ મને તમારે 3 લાખ રૂપિયા આપવા પડશે. જે અનુસંધાને અલગ અલગ સમયે ફરિયાદી બેન અને એમના માતૃશ્રીને વિશાલ મહારાજ ઘરે બોલાવતો અને તાંત્રિક વિધિ ખોટી રીતે કપાળ ઉપર ચાંદલા કરી, ખોટી રીતે વાળ ખોલાવી અને એની સાથે શારીરિક અડપલા કરતા હતા. જે અનુસંધાને એમણે એમના માતૃશ્રીને જે તે વખતે વાત કરેલી અને વિધિ પૂરી થયા બાદ પૈસા આપવા માટે આમને દબાણ કરતા અને એ પૈસા જે બેને આમને વિશાલ મહારાજ પાસે જવાનું કીધું હતું એના ગૂગલ પે મારફતે એ રૂપિયા લીધેલા છે. કુલ 3,11,000 રૂપિયા લઈ અને આવી રીતે આમની સાથે શારીરિક અટપલા કરેલા. જે તે વખતે ફરિયાદી બેનના લગ્ન થવાના હોય, તેમજ સમાજમાં બદનામી ન થાય એટલે એઓએ ફરિયાદ જાહેર કરેલ ન હતી, પણ આપના માધ્યમથી જ જ્યારે અહીંયાથી જાહેર અપીલ કરવામાં આવી એટલે ફરિયાદી બેનને હિંમત આવી, એમના સાસરે વાત કરી અને એમના માતૃશ્રીને વાત કરી અને ગઈકાલે ફરિયાદ કરવા આવેલ હતા. આ કામના જે આરોપી છે વિશાલ મહારાજ, એ અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં જ છે અને કસ્ટડી દરમિયાન જ આ ગુનાનો માધાપર પીઆઈ એમનો કબજો લઈ અને ધોરણસર અટક કરશે. બીજું.